નમસ્કાર, સ્વાગત છે આપનું સમાચાર સુપરફાસ્ટમાં. આપની સાથે હું છું પ્રિયંકા. છોટાઉદેપુરના સંખેડા તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘની ચૂંટણીનું પરિણામ જાહેર થયું છે, જેમાં સૂર્યમુખીના ફૂલની પેનલ વિજેતા બની છે. અલ્કેશ પટેલની આગેવાની હેઠળની સૂર્યમુખી પેનલના તમામ ઉમેદવારો વિજેતા બન્યા છે. તો બોડેલી તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘની ચૂંટણીનું પરિણામ જાહેર થયું છે, જેમાં સંદીપભાઈની આગેવાની હેઠળની સૂર્યમુખી પેનલના તમામ ઉમેદવારોનો વિજય થયો છે. સુરતના માંડવીમાં હિન્દુ સંગઠનો દ્વારા પાકિસ્તાનનો અનોખો વિરોધ નોંધાવવામાં આવ્યો. પાકિસ્તાનના ધ્વજને રોડ પર પેઇન્ટ કરીને બૂટ ચપ્પલો વરસાવ્યા. લોકોએ પાકિસ્તાન મુર્દાબાદના નારા લગાવી ભારે નારેબાજી કરી. મોટી સંખ્યામાં વિહિપ, બજરંગ દળ અને સ્થાનિકો હાજર રહ્યા હતા અને શહીદોને શ્રદ્ધાંજલિ આપી હતી. અર્ધસૈનિક દળોના જવાનોને સરકારે આપી છે મોટી ભેટ. અર્ધસૈનિક દળોના જવાનોના ભથ્થામાં સરકારે વધારો કર્યો છે. કાશ્મીર અને નક્સલ વિસ્તારમાં ફરજ બજાવતા જવાનોને આ વધારાનો લાભ મળશે. કાશ્મીરના 10 જિલ્લાઓ અને નક્સલ પ્રભાવિત 8 જિલ્લાઓમાં ફરજ બજાવતા જવાનોને લાભ મળશે. આ વિસ્તારોમાં ફરજ બજાવતા જવાનોના ભથ્થામાં 30%નો વધારો કરાયો છે. પુલવામા થયેલા આતંકી હુમલા બાદ જવાનોનું નૈતિક મનોબળ વધારવાના ઉદ્દેશથી આ વધારો કરાયો છે. અમદાવાદ આવેલા કેન્દ્રીય રક્ષામંત્રી નિર્મલા સીતારમણે પૂર્વ સૈનિકોને પડતી મુશ્કેલીઓને નિવારવાની ખાતરી આપી છે. તેમણે કહ્યું કે 10% જોબ રિઝર્વેશન અંતર્ગત અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા 100 પૂર્વ સૈનિકોને જોબ ઓફર કરાઈ છે. જમીનવાળા મુદ્દામાં પણ 70% પૂર્વ સૈનિકોને લાભ અપાયો છે. પીપીઓ સંબંધિત મુદ્દામાં સુઓ મોટો કરું છું અને કેન્દ્રમાંથી ટીમ મોકલીશ, જે જગ્યાએ રહેનારા પૂર્વ સૈનિકોને મળશે. સાથે જ તેમણે કહ્યું કે પીપીઓ સંબંધિત કોઈ પ્રોબ્લેમ ન થવો જોઈએ. 1965માં યુદ્ધના એક જવાનને જમીન ન મળી હોવાનું સાંભળીને મને આંચકો લાગ્યો છે. પીપીઓ ન મળવા મામલે અને પત્નીનું નામ તેમાં ન હોવા મામલે મેં 3 વખત વાત કરી છે. પીએમ મોદીએ કહ્યું છે કે અમારી લડાઈ કાશ્મીર માટે, કાશ્મીરીઓ વિરુદ્ધ નથી. જે સાંભળતા ઓમર અબ્દુલ્લાએ વડાપ્રધાનનો આભાર માન્યો છે. કહ્યું, તમે અમારા દિલની વાત કહી દીધી. કલાનગરી વડોદરામાં દેશના 40થી વધુ કલાકારોએ મળીને તેમની કલાના કામણ દ્વારા જવાનોને અનોખી રીતે શ્રદ્ધાંજલિ પાઠવી હતી. શહેરના અલકાપુરીમાં આવેલા આર્ટ ગેલેરીમાં કલાકારોએ તેમની કલાની પ્રસ્તુતિ દ્વારા જવાનોને શ્રદ્ધાંજલિ આપી.
કેનવાસ પર વિવિધ થીમ પર કલાકૃતિઓ રજૂ કરી શહીદોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી, જેમાં એક કલાકૃતિમાં મહેશ પઢિયારે ત્રિરંગામાં લપેટાયેલા 40 શહીદોના કોફિનને સ્વર્ગની સીડી સ્વરૂપે રજૂ કર્યા હતા, જેમાં તેમનો આશય શહીદ જવાનોને સીધું જ સ્વર્ગમાં સ્થાન મળે તેવું તેમણે દર્શાવ્યું હતું. જમ્મુ કાશ્મીરના પુલવામામાં હુમલાને પગલે ગુજરાતના યાત્રાધામોની સુરક્ષા વધારવામાં આવી છે, જેને પગલે 51 શક્તિપીઠમાંના એક એવા અંબાજી મંદિરની સુરક્ષા પણ વધારી દેવામાં આવી છે, જેમાં સવારથી જ અંબાજી મંદિરમાં બોમ્બ ડિટેક્ટિવ ડિસ્પોઝલ ટીમ દ્વારા મંદિરના ખૂણે ખૂણે સઘન ચેકિંગ હાથ ધરાયું હતું. જમ્મુ કાશ્મીર અને ઘાટી વિસ્તારમાં મોટા પ્રમાણમાં સુરક્ષા જવાનો તૈનાત કરવા આદેશ આપી દેવાયો છે. ગૃહ મંત્રાલયે જમ્મુ કાશ્મીરમાં 100 જેટલી અર્ધલશ્કરી દળની ટુકડીઓને તૈનાત કરવા આદેશ કર્યો છે. આ સાથે સીઆરપીએફના 35, બીએસએફની 35, એસએસબીની 10, જ્યારે આઈટીબીપીના જવાનોની 10 ટુકડીઓને તાત્કાલિક મોકલવાનો આદેશ કર્યો છે. ગૃહ મંત્રાલયે જમ્મુ કાશ્મીરના ગૃહ સચિવ, મુખ્ય સચિવ અને ડીજીપીને ફેક્સ મારફતે સૂચના આપી છે. મોટા પ્રમાણમાં જવાનોની તૈનાતી અંગે હજુ સુધી કોઈ ઠોસ કારણ સામે આવ્યું નથી, પરંતુ સરકારે અલગાવવાદીઓના 170થી વધુ નેતાઓની સુરક્ષા હટાવી લીધી છે, જેમાં યાસીન મલિક પણ સામેલ છે. આ નેતાઓની સુરક્ષામાં 1000થી વધારે જવાનો તૈનાત હતા. સુરક્ષા બળોને ફરી એકવાર જૈશ એ મોહમ્મદ ટાર્ગેટ કરી શકે છે. પુલવામા આતંકી હુમલા બાદ આતંકી સંગઠન જૈશ ફરી એકવાર સુરક્ષા દળોને ટાર્ગેટ કરી શકે છે અને આ ખુલાસો 16 અને 17 ફેબ્રુઆરીએ આતંકીઓની વાતચીતથી થયો છે. ખુફિયા એજન્સીઓને શંકા છે કે આ સાયકોલોજીકલ ઓપરેશન પણ હોઈ શકે છે, પરંતુ આતંકી સાજિશથી ઇનકાર નથી કર્યો. જાણવા મળ્યા મુજબ જૈશ પુલવામા હુમલાની તૈયારીઓનો વિડીયો પણ જાહેર કરી શકે છે. આતંકીઓ વચ્ચે થયેલી વાતચીતમાં દાવો કરાયો હતો કે જૈશ આતંકી મોહમ્મદ વકાસ ડારે રાજૌરીના નૌશેરામાં આઈઈડી પ્લાન્ટ કર્યો હતો, જેમાં એક મેજર શહીદ થયા હતા. તો બીજી તરફ અન્ય એક એલર્ટમાં માલુમ પડ્યું છે કે પુલવામા હુમલા બાદ લશ્કર, જૈશ અને હિઝબુલના ટ્રેનિંગ કેમ્પોને એલઓસીથી 15થી 20 કિલોમીટર પીઓકેની અંદર શિફ્ટ કરાયા છે. તો કેટલાક કેમ્પોને પાકિસ્તાની આર્મી બેઝિસની અંદર શિફ્ટ કરવામાં આવ્યા છે. એલર્ટમાં એ પણ કહેવાયું છે કે એલઓસી પર મુજાહિદ બટાલિયન અને સીમા પર રેન્જર બટાલિયનની જગ્યાએ પાકિસ્તાની આર્મીએ લઈ લીધી છે, જ્યારે કે સીમાની નજીક આવેલા ગામોમાં કહેવાયું છે કે તેઓ સૂર્યાસ્ત બાદ ઘરથી બહાર ન નીકળે.
અરવલ્લીના શામળાજી અણસોલ પાસે ટ્રકમાંથી વિદેશી દારૂ ઝડપાયો છે. પશુ આહારની આડમાં ઘુસાડાતો દારૂ પોલીસે ઝડપી પાડ્યો છે. પોલીસે બે આરોપીઓ સાથે 14 લાખનો દારૂ જપ્ત કર્યો છે. ટ્રક સહિત 24 લાખનો મુદ્દામાલ કબજે લેવાયો છે. જયંતિ ભાનુશાળી હત્યા કેસમાં પોલીસને મળી છે મોટી સફળતા. પોલીસે હત્યામાં વપરાયેલા બે હથિયારો કબજે કર્યા છે. હત્યા બાદ આરોપીઓએ નાસિકમાં જમીનમાં આ હથિયારો દાટી દીધા હતા. પોલીસે પંચનામું કરી હથિયારનો કબજો મેળવ્યો છે. પોલીસે અન્ય એક આરોપી વિશાલ કામલેની ધરપકડ કરી છે. પોલીસે આ આરોપીની જેલમાંથી ટ્રાન્સફર વોરંટના આધારે ધરપકડ કરી છે. આ ધરપકડ સાથે કુલ 5 આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. રાજકોટમાં ધોળા દિવસે વધુ એક હત્યાનો બનાવ સામે આવ્યો છે. રાજકોટના રવિરત્ન પાર્ક વિસ્તારમાં આ હત્યાને અંજામ આપવામાં આવ્યો છે. હત્યાના આ બનાવના ચોંકાવનારા સીસીટીવી પણ સામે આવ્યા છે. સીસીટીવીમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે હત્યારો બાઇકથી મૃતક હરેશ મકવાણાનો પીછો કરે છે. વળાંકમાં બંનેના વાહનો અથડાઈ જાય છે અને બંને પડી જાય છે. જોકે કાળા કપડામાં દેખાતો શખ્સ જાણે હરેશભાઈને મોતને ઘાટ ઉતારવાના ઈરાદે આવ્યો હોય તેમ તેમની પર એક પછી એક છરીના ઘા ઝીંકવા લાગે છે. આ શખ્સ એક કે બે ઘાથી નથી અટકતો, તે એક પછી એક વાર કરતો જાય છે અને આધેડને લોહી લુહાણ કરી નાખે છે. આ શખ્સ જાણે કે યમ બનીને આવ્યો હોય તેમ તેણે આધેડને 60 સેકન્ડમાં છરીના 37 ઘા મારી દીધા. ખેડાના કઠલાલના લાડવેલમાં આધેડની હત્યા કરવામાં આવી. ભલાભાઈ પરમાર નામના 50 વર્ષીય આધેડની હત્યા કરવામાં આવી. આધેડને માથાના ભાગે તીક્ષ્ણ હથિયારના ઘા મારી તેની હત્યા કરવામાં આવી. હત્યાનું કારણ હજુ પણ અકબંધ છે. સોશિયલ મીડિયામાં કોલગર્લના નામે ફેક આઈડી બનાવી લોકો પાસેથી રૂપિયા ખંખેરતા શખ્સને અમદાવાદ સાયબર ક્રાઇમે દબોચી લીધો છે. મૂળ રાજસ્થાનનો અભિષેક રાવલ નામનો શખ્સ કિશોરીઓની તસવીરોનો દુરુપયોગ કરીને તેમના નામનું ફેક આઈડી બનાવતો હતો. મહત્વનું છે કે ફરિયાદી યુવતીને જ્યારે તેની તસવીરના દુરુપયોગનો જાણ થઈ ત્યારે તેણે તરત જ પોલીસમાં ફરિયાદ નોંધાવી અને સાયબર ક્રાઇમે ગણતરીના દિવસોમાં જ આરોપીને જેલના સળિયા પાછળ ધકેલી દીધો.
છોટાઉદેપુરમાં ટવેરા ગાડીમાં લઈ જવાતો 53,680ની કિંમતનો દારૂ બોડેલી પોલીસે ઝડપી પાડ્યો છે. પોલીસથી બચવા બુટલેગરોએ ટવેરા ગાડીમાં દારૂ છુપાવ્યો હતો. બોડેલી પોલીસ દ્વારા મોડાસર ચોકડીથી ટવેરા ગાડીમાં લઈ જવાતો દારૂ પકડાઈ ગયો છે. બે આરોપીઓની ધરપકડ. મધ્યપ્રદેશથી આ દારૂ લાવવામાં આવ્યો હતો. સુરત જિલ્લાના પલસાણા તાલુકાના નિયોલ ગામે શુક્રવારની મધ્યરાત્રિએ તસ્કરોએ નવા આહિરવાસમાંથી એક મોટરસાયકલની ચોરી કરી. સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે. તસ્કરો બેફામ બનીને પોલીસ પેટ્રોલિંગના લીરે લીરા ઉડાવી રહ્યા છે. મહેસાણાના બસ સ્ટેન્ડમાંથી શંકાસ્પદ બાંગ્લાદેશી મહિલા ઝડપાઈ ગઈ છે. મહિલા પાસેથી તેના પાસપોર્ટની ઝેરોક્સ મળી આવી છે. પોલીસે દુભાષિયાની મદદથી મહિલાની તપાસ શરૂ કરી છે. બનાસકાંઠાના ડીસામાં આવેલી જગદંબા મોબાઈલ નામની દુકાનમાં અચાનક આગ ફાટી નીકળી હતી. શોર્ટ સર્કિટથી લાગેલી આગ પર કાબુ મેળવવા પાલિકાના ફાયર ફાઇટરની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી અને આગ પર પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લેવાઈ હતી. દાહોદના ગોધરા રોડ પર એસટી બસ અને ટ્રક વચ્ચે અકસ્માત સર્જાયો. રસ્તા પર ઉભેલી ટ્રક સાથે બસ અથડાઈ ગઈ. આ અકસ્માતમાં મુસાફરોને સામાન્ય ઈજા પહોંચી છે. બનાસકાંઠાના થરાદમાં લોક ડાયરામાં નોટોનો વરસાદ થયો. દેવરાજ ગઢવી, રાજભા ગઢવી, સંગીતા લાબડિયા પર લોકોએ નોટોનો વરસાદ કર્યો. સાર્વજનિક સ્મશાનના લાભાર્થે યોજાયેલા ડાયરામાં થરાદ, વાવ અને સુઈગામના લોકોએ નોટોનો વરસાદ વરસાવ્યો. જય આદિવાસી જય જોહરના નારા સાથે માંડવી તાલુકાના દઢવાડા ગામે રંગારંગ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં આદિવાસી ભાઈ બહેનો ઉપસ્થિત રહ્યા હતા. તો આદિવાસી સમાજમાંથી આગળ આવેલા ગુજરાતી તેમજ ટેલિવૂડમાં કામ કરનાર પ્રિન્સ વસાવા અને ખુશ્બુ ગામિતે હાજરી આપી હતી. આ કાર્યક્રમમાં આદિવાસી સંસ્કૃતિના આદિવાસી રોડાલી, સંસ્થાલી નાચ, બિહુ નાચ, આદિવાસી ફેશન શો, ઢોલ નૃત્ય, ડોબડું નૃત્ય, પાવરી નૃત્ય તેમજ જોહર નૃત્ય જેવા નાચ ઉમરગામથી લઈને અંબાજી સુધીના આદિવાસી વિસ્તારના લોકોએ રજૂ કર્યા હતા. આ કાર્યક્રમમાં વાંસદાના વિધાનસભા બેઠકના ધારાસભ્ય અનંત પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા.
ઉત્તર ગુજરાતીઓ છેલ્લા કેટલાક વર્ષોથી જેની રાહ જોઈ રહ્યા હતા તેનો અંત આવ્યો છે. મહેસાણામાં મ્યુનિસિપલ ગ્રાઉન્ડનો વિકાસ કરીને ત્યાં એક અત્યાધુનિક ક્રિકેટ સ્ટેડિયમ બનાવવામાં આવશે. 6 કરોડના ખર્ચે તૈયાર થનારા આ ગ્રાઉન્ડમાં તમામ સુવિધા હશે. આ સ્ટેડિયમ માટે 5 કરોડ રૂપિયા રાજ્ય સરકારની ગ્રાન્ટમાંથી લેવામાં આવશે તથા બાકીના 4 કરોડ રૂપિયા 14મા નાણાં પંચમાંથી લેવામાં આવશે. આ મેદાનમાં cricket, hockey, volleyball, football, basketball, handball અને ટેનિસ કોર્ટ રમત રમાઈ શકે તે માટે બનાવવામાં આવશે. આ સિવાય ક્રિકેટ સ્ટેડિયમમાં સ્ટડ લાઇટો હશે તથા 3000 પ્રેક્ષકો બેસી શકે તેવી વ્યવસ્થા કરવામાં આવશે. સ્ટેડિયમમાં રણજી કક્ષાની મેચ રમાઈ શકે તે પ્રકારે આંતરરાષ્ટ્રીય પ્રકારના સ્ટેડિયમનું નિર્માણ કરવામાં આવશે. આ તમામ વસ્તુ 24,000 સ્ક્વેર ફૂટ એરિયામાં તૈયાર કરાશે. ભારતના 0 માઇલ નાગપુરમાં દક્ષિણ પૂર્વ મધ્ય રેલવે તરફથી 100 મીટર ઊંચા ધ્વજ સ્તંભ પર ત્રિરંગો લહેરાવવામાં આવ્યો હતો. ભારતીય રેલવેના નિર્ણય મુજબ દેશના વધારે વ્યસ્ત એવા 75 રેલવે સ્ટેશન પર 100 ફૂટ ઊંચા ધ્વજ સ્તંભ પર ત્રિરંગો લહેરાવવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. સોમનાથ મંદિર ખાતે દ્વાદશ જ્યોતિર્લિંગ મહોત્સવનો પ્રારંભ થયો છે, ત્યારે હજારો લોકોએ આ મહોત્સવમાં ભાગ લીધો હતો. 12 વર્ષ બાદ સોમનાથમાં આ મહોત્સવનો પ્રારંભ થયો છે, ત્યારે ત્રિદિવસીય આ મહોત્સવમાં પ્રથમ દિવસે ત્રિવિધ કાર્યક્રમો યોજાયા હતા. અમદાવાદના જીએમડીસીમાં આજથી મોરારી બાપુના કંઠે માનસ નવજીવન રામકથાની શરૂઆત થઈ ચૂકી છે, જે આગામી 9 દિવસ સુધી ચાલશે. મોરારી બાપુની શરૂ થયેલી આ રામકથામાં અમદાવાદના મેયર તથા અધિકારીઓ સાથે અમદાવાદના અગ્રણીઓ, ઉદ્યોગપતિઓ, ગુજરાતી સેલિબ્રિટી, સાધુ સંતો હાજર રહ્યા હતા. રામકથામાં સીએમ વિજય રૂપાણીની હાજરી પણ સૂચક રહી હતી, જેમણે પોતાના વક્તવ્યમાંથી બાપુના વિચારોથી વિશ્વની તમામ સમસ્યાઓનો ઉકેલ હોવાનો મર્મ સમજાવ્યો. સાથે જ તેમણે રામરાજ્યની પરિકલ્પના ગાંધીજીની હોવાનું કહ્યું હતું. આજે નરેન્દ્ર મોદી આકાશવાણી પર પોતાના મનની વાત કરશે. વડાપ્રધાન પોતાના 53મા એપિસોડમાં આ વખતે પુલવામા એટેકમાં શહીદ થયેલા જવાનોને યાદ કરશે. પીએમ મોદી આતંકવાદી શક્તિઓ સામે કેવી રીતે લડત આપવી તે અંગે પણ પોતાના આ એપિસોડમાં વાત કરે તેવી શક્યતા છે. પીએમના આ કાર્યક્રમને દેશના લાખો લોકો રેડિયો પર લાઈવ સાંભળશે. ગાંધીનગરના દહેગામમાં પણ મોટી સંખ્યામાં તેમનો કાર્યક્રમ લાઈવ સંભળાશે.
વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે ઉત્તર પ્રદેશના પ્રયાગરાજમાં કુંભના મેળામાં આસ્થાની ડૂબકી લગાવશે. વડાપ્રધાનના આગમનને લઈને અહીં તમામ તૈયારીઓ આટોપી લેવાઈ છે. નરેન્દ્ર મોદી અહીં અક્ષયવટ દર્શન કરવાના છે, સાથે જ પોતાના મંત્રીમંડળ અને પોતાના સમર્થકો અને સહયોગીઓની સાથે સંગમમાં ડૂબકી લગાવશે. વડાપ્રધાનને અહીં પુરોહિતો વૈદિક મંત્રોચ્ચાર સાથે ત્રિવેણીની પૂજા પણ કરાવશે. વડાપ્રધાન જે સંગમ સ્થળે આસ્થાની ડૂબકી લગાવવાના છે ત્યાં વિશેષ પંડાલ અને ખાસ રૂમની વ્યવસ્થા કરવામાં આવી છે. સાથે જ વડાપ્રધાનના આગમનને પગલે અહીં સુરક્ષા વ્યવસ્થા સઘન કરી દેવાઈ છે. મુંબઈના કોલ સેન્ટરના ફોન પર એર ઇન્ડિયાના વિમાનને હાઈજેક કરવાની ધમકી મળી. આ સાથે જ વિમાનને પાકિસ્તાન લઈ જવાની ધમકી પણ મળી છે. ધમકી બાદ દેશના તમામ એરપોર્ટ પર સુરક્ષામાં વધારો કરાયો છે. ઉત્તર પ્રદેશના ભદૌરીમાં ચોરી થાણા વિસ્તારમાં એક મકાનમાં ભયંકર બ્લાસ્ટ થયો હતો, જેમાં 13 લોકોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા. રોહતા બજારમાં આવેલ મકાનમાં કાર્પેટ ફેક્ટરી ચાલતી હતી, જેમાં બ્લાસ્ટ થતા 13 લોકોના મોત થયા હતા. આ બ્લાસ્ટ એટલો પ્રચંડ હતો કે આખું મકાન જમીનદોસ્ત થઈ ગયું હતું અને આજુબાજુના મકાનોમાં પણ તિરાડો પડી ગઈ છે. સ્થાનિકોના જણાવ્યા અનુસાર આ મકાન ક્લિયર મંસૂરી નામના વ્યક્તિનું હતું અને તે કાર્પેટ ફેક્ટરીની આડમાં ગેરકાયદે ફટાકડા પણ બનાવતો હતો. સ્થાનિકોના જણાવ્યા મુજબ ધમાકો એટલો પ્રચંડ હતો કે તેનો દૂર દૂર સુધી અવાજ સંભળાયો હતો. ત્યારે હાલ તો જિલ્લા આઈજી પિયુષ શ્રીવાસ્તવે 13 લોકોના મોતની પુષ્ટિ કરી છે અને 12 લોકો ગંભીર રીતે ઘાયલ થયા છે, જેમને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. તો ઘટનાને પગલે રાહત અને બચાવ કાર્ય હાથ ધરાયું હતું, જેમાં ફોરેન્સિક અને એનડીઆરએફની ટીમે ઘટનાસ્થળે પહોંચી હતી અને તમામ મૃતદેહોને બહાર કાઢી લેવામાં આવ્યા છે. ત્યારે હજુ કેટલાક લોકો કાટમાળ નીચે દટાયા હોવાની આશંકા સેવાઈ રહી છે. આસામમાં ઝેરી દારૂ પીવાથી 80થી વધુના મોત નીપજ્યા છે. અન્ય ઘણા લોકોની સ્થિતિ ગંભીર જણાઈ, જેમને ગોલાઘાટ સિવિલ હોસ્પિટલમાં અને જોરહાટ મેડિકલ કોલેજમાં સારવાર અર્થે ખસેડાયા છે. આ મામલાને લઈને રાજકારણ પણ ગરમાઈ ગયું છે. સ્થાનિક કોંગ્રેસી નેતાએ ભાજપા સરકાર પર આરોપ લગાવતા કહ્યું કે ચાના બગીચાઓમાં દેશી શરાબ પર પ્રતિબંધ લાદવા માટે સરકારે કોઈ સકારાત્મક કદમ હજુ સુધી નથી ઉઠાવ્યા.
પાકિસ્તાનના પૂર્વ ખેલાડી જાવેદ મિયાદાદે ઇંગ્લેન્ડમાં રમાનાર વર્લ્ડ કપમાં પાકિસ્તાન સામે રમાનાર મેચનો બહિષ્કાર કરવા અંગે બીસીસીઆઈની આલોચના કરી છે. મિયાદાદે વધુમાં જણાવ્યું કે એવી કોઈ સંભાવના નથી કે આઈસીસી આ મામલે બીસીસીઆઈની વાત સાંભળે, કારણ કે આઈસીસીનો સંવિધાન તેના દરેક સભ્યોને ભાગ લેવાનો હક આપે છે. ભારતના લેજેન્ડરી બેટ્સમેન સુનિલ ગાવસ્કરના સૂરમાં સૂર પુરાવતા ક્રિકેટના ગોડ સચિન તેંડુલકરે જણાવ્યું હતું કે ભારતે પાકિસ્તાન સામેની વર્લ્ડ કપ મેચનો બહિષ્કાર કરવાને બદલે ક્રિકેટના મેદાને જંગમાં તેમને કચડી નાખવા જોઈએ. પાકિસ્તાનના કેપ્ટન અને wicketkeeper batsman Sarfaraz Ahmed cricket world cup 2019માં પાકિસ્તાન પર પ્રતિબંધ લાદવાની વાત પર નિરાશા વ્યક્ત કરી. તેમણે જણાવ્યું કે પુલવામા આતંકી હુમલા પછી ક્રિકેટને નિશાન બનાવવામાં આવ્યું, જે નિરાશાજનક છે. આઈપીએલનો પ્રારંભ તારીખ 23મી માર્ચથી થઈ રહ્યો છે, ત્યારે ભારતીય ક્રિકેટ બોર્ડે આઈપીએલની ઓપનિંગ સેરેમની આ સિઝન પૂરતી રદ કરવાની જાહેરાત કરી છે. સલમાન ખાનના પ્રોડક્શન હેઠળ બનેલી લવ સ્ટોરી ડ્રામા ફિલ્મ નોટબુકનું ટ્રેલર શુક્રવારે રિલીઝ થયું છે. આ ફિલ્મ કાશ્મીર બેઝડ છે, જેમાં બે ટીચર્સના પ્રેમની કહાની છે. ટ્રેલરમાં જોઈ શકાય છે કે એક સ્કૂલ શિક્ષકને એ છોકરી સાથે પ્રેમ થાય છે જે એ જ સ્કૂલમાં પહેલા ટીચર હતી. આ ફિલ્મથી દિગ્ગજ અભિનેત્રી નૂતનની પૌત્રી પ્રાનૂતન બહેલ ડેબ્યુ કરી રહી છે. લીડ રોલમાં એક્ટર ઝહીર ઇકબાલ છે. ઝોયા અખ્તરની રણવીર સિંહ અને આલિયા ભટ્ટ સ્ટારર ગલી બોય 100 કરોડ ક્લબમાં સામેલ થઈ ગઈ છે. ઝોયા અખ્તરની આ સૌથી વધુ કમાણી કરનારી ફિલ્મ બની ગઈ છે. જિંદગી ના મિલેગી દોબારાને પાછળ ધકેલી ગલી બોયની ભારતમાં બોક્સ ઓફિસ પરની કમાણી 100 કરોડ રૂપિયાને પાર કરી ગઈ છે.